આવે અને તમને કસુંબો પીવે તાર તમને કસુંબા ઉગે છે. એ બાપુ, આ વાત સારી નહીં હો, કારણ કે મામણીયો ચારણ પેટનો વાંજ્યો છે અને વાંજ્યાનું મુખ પણ ન જોવાય હો બાપુ. અને જો આવું કરવાથી અને આ રાજ્યની ઉપર આફત આવી પડશે હો. અને તેની સાથે અને તમે રોજ રોજ કસુંબો લ્યો છો બાપુ, અને આ વાત નગરજનોને ગમતી નથી હો બાપુ. અને મામાના ચારણને કહો કે સૂરજ હાથમે વચ્ચે ભલે આવે.
એ તારક તેજ મેં ચંદ્ર છુપે નહીં, ચંદ્ર કે તેજ મેં બાદલ છાયો, ચંચલ નાર કે નૈણ છુપે નહીં છાયો. અરે કર્મ છુપે નહીં ભક્ત બતાયો, કર્મ છુપે નહીં. ઘણી ખમા દાદા વલભીપુરના ધણી નામદાર સાહેબને ઘણી ખમા.
કોણ મામડિયો ચારણ?
હા બાપુ,
ત્યાં જ ઊભો રહેજે,
કેમ?
એક પણ ડગલું આગળ વધતો નહીં, પાછો વળી જા. હું તારું મોં જોવા નથી માંગતો.
હે વલ્લભીપુરના ધણી, હું તો એક પવિત્ર ચારણ છું. અરે કોઈ મારો અપરાધ?
અપરાધ તો બીજો શું હોય? અને તમે પેટના વાંજ્યા છો અને વાંજ્યાનું મોઢું જોવું તે પણ પાપ છે. એ અપશુકન થાય અને આ રાજ્યની ઉપર આફત ઉપડે તે પેલા અહીંથી ચાલ્યા જાઓ અને તમે મારું કોઈ દિવસ પણ મોઢું નહીં દેખાડતા.
ઓ અરે બાપુ, હે બાપુ નારાયણ, અરે તમને ન કહું તો કોને કહું? આજે રાત દરબારમાં મારું અપમાન, અરે વલભીપુરના દરબારમાં મારું ઘોર અપમાન. અપમાન તો ભલે થયું, પણ મારી તો આંખ ઉઘડી ગઈ.
પણ ગઢવી, એવું તે શું થયું દરબારગઢમાં?
રાજાએ મને ભર દરબારના વાંચ્યો કે અરે વાંચ્યાનું મોઢું જોવાનું પણ ના પાડી.
અરે મારું મોઢું જોવાથી રાજની માથે આફતના ઓળા ઉતરી જાય એવું મને સંભળાયું અને મારું તો અંતર ઓલવાઈ ગયું. અરે મને જાકારો મળ્યો, હું વાંધ્યો છું. હવે તો હવે કાંઈક ને કાંઈક ઘોર જંગલની અંદર જઈને શિવ શંકરના જાપ કરવા. જ્યારે ભોળાનાથ મારી માથે પ્રસન્ન થાય અને મારા વાંધ્યા મેના ભાંગે ત્યારે જ આ ઘરની અંદર પાછો આવીશ.
ભલે ગઢવી, ભોળાનાથ આપણી માથે દયા કરે છે અને કલ્યાણકારી છે અને જરૂર આપણા વાંજિયા મેળા ભાગશે. જાઓ ગઢવી જાઓ.
કારણ મને થોડું પાણી પાવ. જો સારણ તારે જય માતાજી.
ઓ શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શરણે પડી માંગો ઘડી કરી શિવ દર્શન આપો. નેતિ નેતિ જાવે કહે છે, મારું ચિતડું તજા ચાહે છે. મારું રે પછી કારણ કરતો નથી સમજણ આપો, દયા કરી શિવ દર્શન આપો.
ઓ શંભો ઝારા રે પડી માગો ઘડી એ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન દિવ્યાપો.
ઓમ નમઃ શિવાય. આ જીવન, અરે આ જીવન જીવવું કરતા અરે કમળ પૂજા કરીને ખાઈને મરી જવું સારું. હે ભોળાનાથ, મારી ભક્તિ સ્વીકાર કરજો. હે દેવાદી દેવ, આજે મારું મસ્તક તમારા શરણમાં પડે છે. પ્રભુ સફળ દે હવે મને.
કપૂર મામડિયા, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. અરે માગ માગ, જે ઈચ્છા પડે તે માગ.
હે ભોળાનાથ, તમારાથી ક્યાં અજાણ્યું છે? અરે તમારી દયાથી તો લીલા લહેર છે. પ્રભુ, મારે શેર માટીની ખોટ છે. અરે જગતમાં વાંજ્યા મેળા સહન થતા નથી. અરે જગતમાં કોઈ ચારણનું મોઢું જોવા પણ માંગતું નથી. તો પ્રભુ, તમે મને પસંદ થયા હો તો મને એક સંતાનનું સુખ આપો. દીકરો કે દીકરી, મારા ભવના મેણા ભાંગો પ્રભુ, મારા ભવના મેણા ભાંગો.
અરે મામડિયા, તારે ત્યાં આ અવતારે તો શું, સાત સાત અવતાર સુધી તારે ત્યાં સંતાન પ્રાપ્તિ નથી.
હે પ્રભુ,
સંતાન સિવાય બીજું કંઈક માગ.
તો પ્રભુ તમે બોલ્યા છો તો મારા વાંજ્યા મેણા ભાંગો. અરે વાંજ્યા મેણા નો ભાંગો તો મારું મસ્તક તમારા કમળ પૂજા કરીને તમારા શરણમાં ધરી દઉં છું.
તારા ભાગ્યમાં સંતાન તો નથી, છતાં તે હઠ પકડી છે અને મેં તને વચન આપ્યું છે, તો ચાલો મારી સાથે પાતાળ લોકમાં નાગરાજ વાસુકીને ત્યાં.
તો ચાલો.
આ ગઢવીને સંતાન સુખ નથી અને મારાથી એને વચન અપાઈ ગયું છે અને મારાથી સંતાન સુખ એને અપાય તેમ નથી, તો તેમનું સંતાન સુખનું મેણું ભાંગો.
ભલે ભોળાનાથ, મારે 7 દીકરીઓ છે, પણ તેમાં કઈ દીકરી અવતાર ધારણ કરશે એ મારે સાતે દીકરીઓને પૂછવું પડશે. દીકરીઓ,
પિતાશ્રીને પ્રણામ.
દીકરીઓ, આ મામડિયા ચારણના ઘરે ગમે તે એક દીકરીને અવતાર ધારણ કરવાનો છે અને મામડિયા ચારણના મેણા ભાંગવાના છે.
આંબળિયા ચારણના ઘરે હું અવતાર ધારણ કરીશ પિતાશ્રી. અરે બેન, જ્યાં તું જઈશ ત્યાં અમે તારી સાથે આવશું બધી બહેનો.
બેન, જ્યાં તું જાય ત્યાં અમે બધા સાથે આવશું. સાતમા મેરખિયા ભાઈને પણ હાથમાં લેતા જાય.
તો ભલે.
બોલો ખોડિયાર માત.
અરે આ શું મેરે ક્યાં હેરું આપ્યો? હા, ચાલો ચાલો, આ એમાં બોલી ચાલો.
બોલો ભાઈ બોલો.
આઈમાં આપણા મેરેખેને હેરું આપ્યો છે. હાલો હાલો ભાઈ.
શું મારા મેરેખિયાને હેરો આપ્યો છે? માતાજી, મારા દીકરાની રક્ષા કરજો.
શું મારા વીરાને હેરું ગળ્યો છે? મારા વીરાને હું કાંઈ નહીં થવા દઉં. સાતે બહેનો અમારી તમારી સાથે આવી છે. ચાલો.
ચાલો જલ્દી.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાશ્રી, મારા વીરાને એરું આપ્યો છે, તે માટે હું અમીનો કૂપો લેવા આવી છું.
શું હેરો આભર્યો છે?
હા, જંગલમાં ગોવળિયા સાથે રમવા ગયા હતા, ત્યાંથી એરું આપ્યો છે મારા વીરાને.
લે આમીનો ઝટ જઈને ભાઈને પાઈ દેજે.
ભલે પિતાશ્રી, આ અમીનો કૂપો લઈને જાઉં છું.
આ આવી, આ ખોડવાથી ખોડવાથી આવી ખોડી જો આવી, અમીનો કૂપો લઈને આવે.
હાલો હાલો બેનો, હાટન પાછું વળાવી નાખી હવે હો.
આ હા હા હા, હું? અરે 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 અરે, આ કોણ છે? આ નાંગણીયુના નેત્રા, આ ચારણની દીકરીઓ સાસુ વળવે છે કે આ કાંઈ ભૂત તો નથી? હું ભાળતો ને, આ ભૂત છે કે ડાકણ છે? અરે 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 બાપલિયા, આનું ઝેર તો જો. આ હા હા, નાગણીના મોઢામાંથી તો ઝેરના ફુવારા નીકળે છે. અમારી દીકરીઓ મારી હાટે ઘી વેચવા આવે ને ત્યારે વાત છે હો. હારું હારું કર્યું બાપલિયા, હું આ જોઈ ગયો. આ ઘી નો ખવાય, આ ઘી નો લેવાય, એટલે મરી જાય બાપ.
એ નાવર ઉપર ઉપરથી બધી મલાઈ માખણ લઈ લે એટલે ઘી આમાં રાખી દઈએ.
કાકા, કાકા, 200ની 10 10ની નોટો નથી, નથી.
હાલો હાલો બેનું, હવે વળા જઈને આપણે ઘી વેચી આવી. હાલો બેનું, હાલો લઈ લો એક.
જોતા હશે. હે છોકરીઓ, હાલતું થાવ, હાલતું થાવ, હાલતું થાવ, હાલો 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 હાલો. તમે તો ડાકણ્યું છો, તમારું આ ઘી લેવાય? મેં તો મારી નજરે નજર જોયું છે. આ તો ભેળસેળ વાળું ઘી છે, આને તો તાવવું પડે ફરીથી. જાઓ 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 જાઓ, તમે નીકળો નીકળો અહીંથી. હાલો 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 બાપા, આ ઘી લેવાય? મરી જવું છે? ના ના ભાઈ, ના ના, આ નો લેવાય. આ હું તમારા બધાને માની નાખવા છે? આ ઘી નો લેવાય હો, આ ઘી નો લેવાય બાપા, મેં મારી નજરે આ જોયું છે. આ ઘી નો લેવાય. હાલતું થાવ, હાલતું થાવ, જાઓ જાઓ, હાલો હાલો હાલો, લઈ ગયો તમારે.
આમ તો જો, આ શેઠ શું બોલે છે? આ ઘીને ફરીવાર તાવવું પડશે એમ કે છે. આ ઘી તો ભેળસેળ વાળું છે એમ કે છે બેન.
અરે બેન, અરે ઈ તો વાણિયાની જાત, એમ ઈ નહીં માને. આ લ્યો, આ મારી ધાબળી, આ છેડો પકડી રાખો ને શેઠને ઘી તાળવી આપો.
હે, આ ધાબળીમાં કાંઈ ઘી રહેતું હોય કે મારે આવું? હાલો રે, હું તો લે.
અરે આ શેઠનું શંકાનું નિવારણ થઈ જશે. બરાબર, તમે ધાબળીના છેડા પકડી રાખજો મારા બેન.
એ આ તો એ હે આવું. હે માડી, હે માં, મને માફ કરો, હે માં, મને માફ કરો. મેં તમારી ઉપર શંકા કરી, હું તમને ઓળખી ન શક્યો. માં, મને માફ કરો, મને ક્ષમા કરો માં, મને ક્ષમા કરો. હું એક વેમી, હું ઓળખી ન શક્યો. માં, મને ક્ષમા કરો, માં, મને ક્ષમા કરો.
અરે ઓ શેઠ, આ વાળા નગરીમાં કોઈ મણિયારણ ઉપર હવે શક નહીં કરતા.
નહીં કરું માં, નહીં કરું માં, મારી ભૂલ થઈ ગઈ માં, હવે ક્યારેય આવું નહીં કરું.
અરે જા, માતાજી તારું કલ્યાણ કરશે.
બોલો ખોડલ માતની જય.
મામડિયા ચારણના ઘેરે સાત સાત જગદંબાએ અવતાર લીધો છે ત્યારે હે માં ખોડિયાર, હે માં, આ Bhavnagar નો રાજવી આતાભાઈ ગોહિલ તમારા ચરણોમાં વંદન કરે છે માં. હે માં, હવે આ કાયમના ધક્કા ખાવા, હે માં ખોડિયાર, એ ગળધરા વાળી માં, અરે ભાવેણા મારું પાવન કરો માં. હે માં, અરે તારી કૃપાનો કોઈ પાર નથી માં. મારી હવે તો આ કાયમના ધક્કા ખાવા એના કરતા તમે ભાવેણા પધારો માં. હું નીલમ બાગની અંદર તમારા દેવળ બનાવીશ માં. એ Bhavnagar ની ધરતી ઉપર સૂરજના કિરણો તેજ પાથરતા હોય અને એમાં તમારા ભેળિયાનો છાયો લાગી જાય માં, તો મારી ભાવેણાની પ્રજાનું કલ્યાણ થઈ જાય. મારી ભાવેણા પધારો માં, ભાવેણા પધારો.
અરે ભાવેણાના નરેશ, હું તારે ભક્તિથી પ્રસન્ન છું, પણ બેટા હું ગણધરા બરોબર છું.
પણ મારે તમારી દયાથી આજે આખો એ ગોહિલવાડ લીલા લહેર કરે છે માં. અને વળી અરે તમે તો મને 1800 પાદળનો ધણી બનાવ્યો માં, તો પછી માં ભાવેણા આવવામાં તમારે શું વાંધો છે માં? પધારો માં, પધારો. આજે મારું અંતર અંદરથી કોડ જાગ્યા છે મને કે તમે ભાવેણા પધારો માં.
વાંધો તો કાંઈ નથી બેટા. હું એક સુકામ અમે સાતે બહેનું તમારી હારે આવા તૈયાર છીએ, પણ એક મારા વચનનું પાલન કરવું પડશે બેટા.
બોલો માડી, બોલો માડી, બોલો. આ આતા ભાઈ ગોહિલ તમારા વચને બંધાય છે માં. અરે વચનમાં કદાચ પ્રાણ જાય તો પણ વાંધો નથી માં. પધારો માડી, મારા ભાવેણામાં પધારો અને મારું ભાવેણા પાવન કરો માં.
અરે દરબાર, તારી હટ છે, અંતરની ભાવના છે, આગળ આગળ હાલતો થા, અમે સાતે બહેનું તમારી પાછળ પાછળ આવીએ છીએ.
ભલે મારી, આવો આ ગોહિલવાડની ધરતી ઉપર તમારા પાવન પગલા પાડો માં. મારી જ્યાં જ્યાં મારી ભાવેણાની નગરી ચાલુ થશે, મારી ભાવેણાની હદ ચાલુ થશે અને એમાં તમારા કંકુ પગલા પડશે ને માં, તો મારી ભાવેણાની ધરતી પવિત્ર થઈ જશે માં, પુણ્યશાળી થઈ જશે માં. પધારો ભાવેણા, પધારો માળી.
<laughs> અરે ભાવેણાના દરબાર, હું આવું તો ખરા, પણ જોઈજો હો, હું આપું એક મારું વચન પાળજો તમે. જો જ્યાંથી તમે પાછું વળીને જોઈશો ને, એક પણ હું ડગલું ત્યાંથી આગળ નહીં વધુ હો રાજન.
હા માં, હા,
ત્યાં જ હું મારું આસન વાળીશ.
ભલે માં. હું આકાભાઈ ગોહિલ તમારા વચને બંધાવું છું માં, મને મંજૂર છે, હું પાછું વાળું નહીં જોઉં માં, પણ તમે કૃપા કરી અને મારા ભાવેણામાં પધારો મારી, ભાવેણામાં પધારો. હાલો માળી, હાલો પ્રધાનજી, તમે ભાવેણા જાઓ અને આખી ભાવેણા નગરીને અબીલ ગુલાલ ધજા પતાકા લગાવી અને એવી શણગારો કે આજે માં ખોડલ ભાવેણા પધારી રહ્યા છે.
જય મહારાજ. એવો હુકમ દરબાર.
હા, કદાચ થાક્યા હશે તો પોરો ખાવા બેઠા છે. એ હાલો માડી, પોરો ખાઈ લીધો હોય તો હાલો. હાલો માડી, કેમ બોલતા નહીં માડી? આ ઝાંઝરનો અવાજ બંધ થઈ ગયો. હાલો માડી, અરે હજી તો આ આપણે રાજપરાના પાદરમાં છીએ. અરે આ રાજપરાનો વગડો, અરે આ તાતણીયો ધરો, હજુ તો ભાવેણા દૂર થોડું છેટું છે માં. પધારો માડી, હાલો હાલો માડી, હાલો માડી, હવે ભાવેણા માડી છેટું નથી. હાલો
<laughs> રાજન, હું અહીંયા બરાબર છું. હું અહીંયાથી એક પણ ડગલું આગળ નહીં વધુ રાજન.
માં, મને માફ કરો માં, છોરું પછોરું થાય માં, પણ માં કમાવતો નો માડી. હાલો હવે, હવે ભાવેણા છેટું નથી અને મારા ભાવેણામાં પધારો માડી, પધારો.
અરે રાજન, તું વચન ભંગ થયો છો. હવે મારાથી ભાવેણા નહીં પોગાય. મેં તને પહેલા કીધું હતું ને, હું અહીંયા બરાબર છું.
અરે તું મારા સીમાડે દરરોજ પૂજા કરવા આવજે. હું ખોડિયાર કાયમના માટે હું મારો અહીંયા વાસ કરીશ.
ભલે માડી,
રાજપરાના સીમાડે હું મારો વાસ કરીશ.
ભલે માડી, મને યાદ છે માડી કે હું વચને બંધાણો હતો, પણ મારી ભૂલ થઈ માં. અરે આ રાજપરા, આ તાતણીયો ધરો તમને ગમતો હોય ને માં, તો નીલમબાગમાં હું તમારું દેવળ બનાવું એવું જ દેવળ અહીંયા બનાવીશ અને હંમેશા હું તમારી સેવા પૂજા કરવા આવીશ માં.